માઝમ નદીને કાંઠે આવેલું રૂડું રડિયાળું ઉટરડા ગામ, અને ઉટરડા ગામની અંદર હે માં દીપેશ્વરીનું ધામ હોય અને દીપેશ્વરી એટલે દીપો. મિત્રો, વર્ષો પહેલાની વાત છે મિત્રો, ઉટરડા ગામે દીપો કરીને નાની દીકરી અને એ નાની દીકરીને સૈયરો સાથે માઝમ નદીના કાંઠે એ વડલાની વડવાઈઓ રમત રમવા જાય, હિંડોળા ખાવા જાય. મિત્રો, દીપો વડલાની વડવાઈઓ પકડીને હિંડોળા ખાતી હતી ત્યારે વડલાની વડવાઈઓ હાથમાંથી છૂટી અને માઝમ નદીની કાંઠે પડી ગઈ મિત્રો. અને જે માઝમ નદીમાં પડી અને ત્યાં અચાનક ફૂલનો ઢગલો બની ગઈ. ફૂલનો ઢગલો બનતા જ સૈયરો અને ગામ લોકોએ દીપોને દેવી શક્તિ રૂપ આપ્યું અને તેના બેસણા કર્યા. મિત્રો, આ છે દીપેશ્વરી માતાનું ધામ. મારી પાછળ જે મંદિર તમે જોઈ રહ્યા છો મિત્રો, એ મા દીપેશ્વરીનું મંદિર છે અને આજે રવિવારનો દિવસ છે તો માના ભાવિક ભક્તો માના દર્શને આવેલા છે. આ છે દીપેશ્વરી માતાનું ધામ. રવિવાર હોય કે મંગળવાર હોય કે પૂનમ હોય, દીપો માતાના ભક્તો માતાના દર્શને આવે છે અને મા દીપેશ્વરી હવની આશા પૂરી કરે છે. મારી પાછળ જે જોઈ રહ્યા છો મિત્રો, એ છે વડલો, જ્યાં દીપેશ્વરી માં વડલાની વડવાયું પકડીને હિંડોળો ખાતા હતા. મારી પાછળ જે જોઈ રહ્યા છો એ ફુલવારા ગરબા છે, માતાની માનતાના માનેલા.
દિપેશ્વરી માતાની મંદિરની બાજુમાં નાની મોટી પ્રસાદની દુકાન આવેલી છે મિત્રો, જ્યાં માતાજીને પ્રસાદ મળે છે.